પાંડેસરાના જગન્નાથનગર સોસાયટીની બાજુમાં આવેલા ખુલ્લી જાડી ઝાંખરાવાળી જગ્યામાંથી મળી આવેલી હત્યા કરેલી લાશનો ભેદ ઉકેલાઈ જવા પામ્યો છે. રૂપિયાની લેતી દેતીમાં પિતરાઈની હત્યા કરી લાશ ફેંકી દેનારા બે સગા ભાઈઓની પોલીસે ધરપકડ કરી હતી.
પાંડેસરામાં જગન્નાથનગર સોસાયટી પાછળ હત્યા કરાયેલી મળી આવેલી લાશનો ભેદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. બે સગા ભાઈઓએ નારાયણ ચક્રપાણી ગોડ અને તેના ભાઈ કૃષ્ણ ચક્રપાણી ગોડે 22,000 રૂપિયાની મેટરમાં પિતરાઈ ભાઈ પર એસિડ નાખી દોરીથી ગળું દબાવી હત્યા કરી હતી. બંને હત્યા કરી મોડી રાત્રે લાશને ટેરેસ પરથી પાછળની ઝાડીમાં ફેંકી દીધી હતી. હત્યાનો ગુનો ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજના આધારે ઉકેલી બંને હત્યારા ભાઈઓને દબોચી લીધા છે. તો વધુમાં માહિતી આપતા પોલીસે કહ્યું હતું કે 22મી તારીખે મૃતક પ્રશાંત ઉર્ફે મિથુન અનંતકુમાર ગોડ સૂતો હતો. તે વખતે બંને ભાઈઓએ નજીકની દુકાનમાંથી એસિડ લાવી તેના મોઢા પર નાખી દીધું હતું. પછી ટૂંપો આપી માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોઢા પર ઈંટના ઘા કરી લાશને ટેરેસ પરથી ફેંકી દીધી હતી. 25મી તારીખે લાશ પોલીસને મળી હતી. લાશના પીએમ બાદ 3 દિવસ પછી પાંડેસરા પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધ્યો હતો. હત્યારા નારાયણ ચક્રપાણી પાસેથી મરણ જનાર પ્રશાંતે 2 મહિનાનો 22,000 પગાર જબરજસ્તી પડાવી લીધો હતો, જેના કારણે હત્યારા નારાયણ ચક્રપાણી ગોડ અને તેના ભાઈ કૃષ્ણ ચક્રપાણી ગોડે તેની હત્યા કરી હતી. હાલ તો પિતરાઈ ભાઈની 22,000 રૂપિયાની મેટરમાં હત્યા કરનાર બંને પિતરાઈ સગા ભાઈઓની પોલીસે ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.